મુન્દ્રામાં બળજબરીથી દસ્તાવેજો પડાવનાર એક પત્રકાર સહિત ચારની ધરપકડ. મુન્દ્રા પોલીસે એક ગંભીર ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આરોપીએ એક વ્યક્તિને બળજબરીથી રેપ કેસની ધાકધમકી આપી તેમના પાસેથી મકાનના ઓરિજિનલ દસ્તાવેજો તથા કાર પડાવી લીધી હતી. આરોપીઓમાં કચ્છ ઉજાગર ન્યૂઝના સહતંત્રી પત્રકાર પણ સામેલ હોવાનું ખુલ્યું છે. પોલીસ વિભાગમાંથી પ્રાપ્ત માહિતી મુજબ, મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં કેસના ફરિયાદી વિરુદ્ધમાં અગાઉ એક અરજી કરવામાં આવી હતી, જેની જાણકારી હાલના આરોપી મુસ્તાક અલારખિયા, જે પોતાને પત્રકાર ગણાવે છે, તેને મળતા તેણે ફરિયાદીનો સંપર્ક કર્યો હતો અને આરોપીએ ફરિયાદીને ધમકી આપી કે જો આ વાતને મીડિયામાં ચમકશે તો તેના વિરુદ્ધ રેપ કેસનો ગંભીર ગુનો દાખલ થઈ શકે છે તેવો ભય બતાવી ફરિયાદીને વધુ મુશ્કેલમાં મૂક્યો હતો. આરોપીએ ફરિયાદીને જણાવ્યું કે આ મામલે સમાધાન કરવો હોય તો શકીલ ધુઈયા અને વકીલ એમ.એચ. ખોજા તરફથી વાત કરાશે. આ ધમકીથી ભયભીત થઈ ફરિયાદી શકીલ ધુઈયાની પાવાપુરી ખાતે આવેલી સહારા ફાઇનાન્સ ઓફિસે પહોંચ્યો હતો, જ્યાં અગાઉથી યોજના બનાવી રાખી ચારે આરોપીઓએ તેના પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા 5 લાખની સ્વિફ્ટ ડિઝાયર કાર અને અંદાજે રૂપિયા 30 લાખના ઘરના દસ્તાવેજો લઈ લીધા હતા અને ફરિયાદીને ધાકધમકી આપી ભગાડી નાખ્યો હતો. ત્યાંથી પરત આવતી વખતે ફરિયાદી મૂંઝાવવા લાગ્યો અને તેણે મુન્દ્રા પોલીસનો સંપર્ક કરતા ફરિયાદીની સમગ્ર હકીકત પોલીસે જાણી હતી અને ન્યાય આપવાની બાંહેધરી આપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠુમરની આગેવાની હેઠળ ટીમો બનાવી તાત્કાલિક તપાસ હાથ ધરી અને ચારેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા ચારેય આરોપીઓમાં મોહમ્મદ શકીલ યાકુબ ધુઈયા, રહેવાસી બારોઈ મુન્દ્રા, મોહમ્મદ ફકીર હાજી ખોજા, રહેવાસી મુન્દ્રા હાલ ભુજ, હિમાંશુ મકવાણા બ્રોકર, રહે મુન્દ્રા બારોઈ રોડ મુન્દ્રા, મુસ્તાક અલારખિયા, જે પોતાને પત્રકાર ગણાવે છે, તે રહેવાસી કોડાઈ માંડવીવાળા સહિત ચાર જણાની અટકાયત કરી લીધી હતી. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે આરોપીઓએ અગાઉ પણ આવા ગુનાઓ કર્યા હોવાની સંભાવના છે. તેથી મુન્દ્રા પોલીસ સ્ટેશન પીઆઈ આર.જે. ઠુમરે જાહેર જનતાને અપીલ કરી છે કે જો કોઈએ આવા આરોપીઓની ધમકીથી વશ થઈ પોતાની મિલકત ગુમાવી હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. મુન્દ્રા પોલીસની તાત્કાલિક કાર્યવાહી અને કડક કામગીરીને જાહેર જનતાએ વખાણ્યું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.